ગામના સોરે બધા બેઠા હતા મારી નવરી બજાર, અને ગામમાં કઈક ગાંગી માસી કઈક કઈક કહેવાય, તો નીકળ્યા ત્યાંથી તો ગાંગી માસી આવે તો બધા રાજી રેડ થઈ ગયા. ગાંગી માસી આવી, ગાંગી માસી ખાટી નાખી દીધી. કેટલું માનપાન મળ્યું ગાંગી માસીને. આ એ ઘટના. હવે આમથી રાજા વીર વિક્રમ, હવે એને કોઈ બોલજો ઓળખતા નહોતા, મારી જેવા બેઠા હતા એ નવરી બજાર. પેલું બાવળિયાને ફૂટું ફૂટી કરીને મારી બેહાડ્યો, બે એવું કેમ ઓળખાણ નથી એટલે કે ઓળખવા જોઈએ આ અસલ છે નકલ, અને અસલની હારે રહેવાય, નકલને છોડી દેવાય તો સુધારો થાય. અને ઓળખાણ આપી છે ડોક્ટર ભીમરાવ આંબેડકરે. મિલિંદ રાજાને નાગસેન ભંતી એવી ઓળખાણ આપી છે મિલિંદ પ્રશ્નાવલી. આજ સુધી એવો કોઈ રાજા પેદા નથી થયો સૃષ્ટિની અંદર તર્ક વિતર્ક કરી શકે. ક્યારેક વાંચ્યો એ ધર્મગ્રંથ છે મિલિંદ પ્રશ્નાવલી. અને ડોક્ટર ભગવાન બુદ્ધે તો પાંચ ગ્રંથ આપ્યા વિનય પિટકના. ભિક્ષુ આપણે જાણીએ નહીં કઈ, કોઈ પણ જાણતા ન હોય એટલે કોઈ પણ આપણે મૂર્ખ બનાવી રહ્યા છે ને ભાઈ, તો બધા છેતરાય છે. અને છેતરાવું એ અધર્મ છે. બુદ્ધના નામે છેતરાવ, બાબા સાહેબ નામે છેતરાવ, યા ભિક્ષુના નામે છેતરાવ, યા વિહારના નામે છેતરાવ, માતા ગમેના નામે છેતરાવવું અધર્મ છે. અને છેતરનારાઓની સાથે છે. અને જે લોકો છેતરાતા હોય અને છેતરનારાની હારે રહેતા હોય ને, એના ઘરની અંદર કોઈ બી આપત્તિ, વિપત્તિ, રોગ, મારી લડાઈ ઝઘડા મારું કોઈ કોઈ નો જાય હો ભાઈ. અલગ લખી લેજો. કુદરતના કાનૂનની વિપરીત જીવન જીવો તો ક્યાંથી જાય? પ્રકૃતિ વિપરીત જીવન જીવન સુખ શાંતિ સમૃદ્ધિ જોતી એમ. અને સુખ શાંતિ આટલું થઈને બાદ લડાવ ઝઘડો, એમ સુખ શાંતિ આવે? તો આવું બધી એક એક વાત છે ભગવાન બુદ્ધની. પ્રેક્ટિકલ કેવી રીતે હાલવું, પ્રેક્ટિકલ અનુભવથી માનવાની વાત છે. સીધા ગૌતમ બુદ્ધે કીધું, હું કહું છું માટે ન માનો, હજારો લોકો કહે છે માટે ન માનો, બહુ મોટો વિદ્વાન માણસ કહે છે એટલે ન માનો, અરે અમારા બાપ દાદાની પરંપરા ન માનો, અરે ધર્મમાં લખ્યું એટલે ન માનો.
મારી જેવો એરે ઘેરે નતું ઘેરે બે વાત કે તો માની લીધી. અને મારી જેવો તો ફૂસ ફૂફો થઈ જાય, મારી જેવો કોઈ વક્તા નહીં. ટીવીમાં આવ્યું તો માની લીધું, પેપરમાં આવ્યું માની લીધું. તો ભાઈ જાણવાનો અધિકાર કોઈ નહીં કયો. રાઈટ ફર્સ્ટ નંબરનો રાઈટ છે રાઈટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર બારમાં અમલમાં આવ્યો અને કે ડોક્ટર ભીમરાવ આંબેડકરે કોઈ આને તો નેવે મૂકી દીધી, ગીરવે મૂકી દીધી, કોકે કોકે નેવે મૂકી દીધી, કોઈ ગુરુ મહારાજમાં મૂકી દીધી, કોઈ બાપામાં મૂકી દીધી, કોઈ નાના દાદાને ક્યાં ક્યાં નાકી છોડાવો તો ડર લાગે તો મરી જાય પાછા. એ છૂટે આપો આપો. આવા કાર્યક્રમમાં ને આ સોફ્ટવેર એવો છે, આમાં બધું ડિલેટ થવા મળે. હું તમારી જેમ આંબેડકરવાદી સમજતો હતો, બહુ ધોકા માર્યા, પણ મને શિક્ષા મળી, અનુભવથી મારી ક્યાંક સમજાણી, હાથમાં આવ્યો, કાયાની પવિત્રતામાં વધારો થવા માંડ્યો, વાણીની પવિત્રતામાં વધારો થવા માંડ્યો, મનની પવિત્રતામાં વધારો થવા માંડ્યો, પોતાનું જ્ઞાન જપવા માંડ્યું. ત્યારે ખબર પડી કે લાય આ તો હું તો આડંબરવાદી હતો. કે આડંબરવાદી શબ્દ બદલી ગયો ને, આંબેડકરવાદી અલગ શબ્દ છે, આંબેડકર આડંબરવાદી નો બીજો શબ્દ છે. તો આપણને કઈ ખબર ન હોય આડંબરવાદી છે કે આંબેડકરવાદી છે. કારણ કે હું મારી જાતના બૌદ્ધિક સમજતો હતો, પણ હું બૌદ્ધિક હતો નહીં. તો હું હતો બુદ્ધુ. બુદ્ધુ એટલે શું? વાણીમાં કાંઈ નહીં, વ્યવહારમાં કાંઈ નહીં, આચરણમાં કાંઈ નહીં, કોરી વાતું, મસાલા ખાવાન, પાન માવા ખાવાન, ન જાણે હું બધા બધા દુર્ગુણ ભરેલા કે હું મારી જાતને બૌદ્ધિક છું. કોઈનું ઉતારી પાડવા, કોઈનું અપમાન કરવું. તો ભાઈ મને હવે પાકી ખબર પડી ગઈ, આખું ભારત ફરું છું સાદા કપડામાં, હું કોઈ ભિક્ષુ નથી. અનાગરિક શબ્દ સમજ્યો. અનાગરિક શબ્દનો અર્થ છે હું નાગરિક નથી, મારે ઘરે જાઉં તો નાગરિક બની જાઉં, મારી જવાબદારી નિભાવવી પડે અને મારી જવાબદારી નિભાવતા નિભાવતા અહીંયા પહોંચ્યો છું. અને તમારે લોકોએ કોઈ ઘર છોડવાનું નથી. આવા ભવિષ્યમાં પ્લાનિંગથી કાર્યક્રમ બનાવો અને ઘરની અંદર રહી અને આપણે આપણા બચ્ચાઓ, બેટીઓ, આપણે આટલે બધા માનીએ હો, તમામને જાહેર કરી દેવાની. ક્વોલિટી બને, ક્વોલિટીની માંગ હોય, ક્વોન્ટિટીનું કાંઈ મૂલ્ય નહીં. ક્વોન્ટિટીને ભાલા ભાજી મૂળાની જેમ કોઈ પણ ખેંચી ફેંકી દે, પછી અલી લીલી લીલી અમે તો આવાથી અમે અહીંયા કોઈ નામ ન લઈ કે તમે કેવો પૂછે તો કરો આવી.
ક્વોલિટીને સામે કોઈ ટકી જ ન શકે ને. તો આવનારી પેઢી એવી બને એટલા માટે ડોક્ટર ભીમરાવ આંબેડકર બાવીસ પ્રતિજ્ઞા આપી કે ઉપરનું કે આ ઝેર છે, આ ઝેર છે, આ ઝેર છે, આ હું નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, આ પીશ તો હું હું રોગી થઈ જાય, બીમાર થઈ જાય, મરી જાય, મારો સમાજ રોગી થઈ જાય. એટલે ઉપરની પ્રતિજ્ઞામાં આ નહીં કરવું, નહીં કરવું એવું લખ્યું. પછી એટલે હું લખ્યું બાવીસ પ્રતિજ્ઞામાં, આ હું કરીશ, આ હું કરીશ, આ પાલન કરીશ, આ કરીશ, આ કરીશ, આ હું અમૃત છે, આ હું પીશ, આ હું પીશ અને હું તંદુરસ્ત બનીશ, બનીશ, બુદ્ધિજીવી બનીશ. એટલા એટલા માટે વ્યાખ્યા પાડી નાખ્યું છે બધું. આંચું વિશે નથી આપ્યું. ભાઈ કોકના કોકના ચીડવવા માટે, કોકના કોકની લાગણી દુભાવવા માટે, કોકને દુઃખ દુઃખ લગાવવા માટે. તો આપણે આવતા સમયમાં માનવતા નથી રાખવાનું. જે કોઈ માનવી કામ કરશે એ પહેલા સુખી થઈ જાય, થઈ જાય, પાંચ લોકો લખી દેજો. કમસે કમ ઘરની અંદર માનવતા જીતી રાખી, પાડોશી પાડોશી થઈ જાય. ચરિત્ર નિર્માણ કરવા માટે બુદ્ધની શિક્ષા છે. સમતા, સ્વતંત્રતા, બંધુતા और ન્યાય પર આધારિત સમાજનું નિર્માણ કરવું. ડોક્ટર ભીમરાવ આંબેડકરે આ મહામૂલ્ય ગુણો ડોક્ટર ભગવાન બુદ્ધના ધમના ધમના સંવિધાનના ફ્રન્ટ પેજ ઉપર કંડારી દીધા છે. અને મને હજુ સુધી કોઈ એવું સંગઠન કે કોઈ એવું રાજનીતિક, ધાર્મિક કે સામાજિક સંગઠન હજી મને નથી મળ્યું. મેં બહુ સંગઠનમાં ગયો, બહુ ક્ષેત્રમાં બુદ્ધના નામે, ધર્મના નામે, શિક્ષણના નામે સારા સારા સંગઠનોમાં કામ કર્યા, પણ મને હજુ સુધી કોઈ એવું સંગઠન નથી મળ્યું કે જે સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય પર આધારિત પ્રેક્ટિકલ કામ કરતું હોય અને આચરણ સાથે કામ કરતું હોય. તો ભવિષ્યમાં આપણે જેને જે કરવું હોય કરે. આપણે બધા ખુદ સુધરવા માટે, અમારે મમતાબેને કીધું ને કે મનના ગુલામ છીએ, તો હવે મનના માલિક કેમ બનવું એની ટ્રેનિંગ લેવા માટે તૈયાર રહેવું. અને જેને જીવન સાર્થક કરવું છે, જેને ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ જોતી છે, જેને રોગ બીમારીથી બચવું છે, જેને લડાઈ ઝઘડાથી બચવું છે, જેને ડર ભયથી બચવું છે, જેને ઘરની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ દુઃખ દુઃખ દે છે, પીડા દે છે, એ નવરિયાત થવા દેતી, પછી આમાં ક્યાંથી સાંભળવા આવે? એટલે એટલે એ એનાથી બચવા માટે જેને પ્રયાસ કરવો હોય એવા લોકો પ્લાનિંગથી પ્લાનિંગથી કરો કરો અને પ્રયાસ કાર્યક્રમ કરશું ત્યારે એના હવા કલાક આખો નહીં નહીં અને એના ડિસિપ્લિન જે છે એની વિપરીત વિપરીત હું કામ કરતો નથી. ભગવાન બુદ્ધ કહે છે કે વિનય છે તો ધર્મ છે, વિનય નથી તો ધર્મ જ નથી. હવે વિનય વિનય લેના લેના નથી, મોટા મોટા માથે ઉપર ફરતા હોય તો દોષ આપણો છે. ઠીક છે, ઘણી વાત કરી દીધી મેં આપ લોકોને આજે, અને જેટલી વાત કરું ઓછી પડે પડે પણ આપણે આજના દિવસે એવી પ્રેરણા લઈને જઈએ કે શરીર અને મન અને વાણીને બચાવીએ, રોગ બીમારીથી બચીએ, લડાઈ ઝઘડાથી બચીએ, પરિવારને, બચ્ચોને, બાળકોને રસ્તા ભવિષ્યમાં કંઈક આપણે આપીને જઈએ અને માનવતાને જીવતી રાખવામાં ભાગીદાર બને બનીએ. કોઈ પણ સમાન ગોટાળો ગોટાળો હોય, બધાને આપણે નિમંત્રણ આપી, આવવું ન આવવું એની સાથે ભવિષ્યમાં આપણે એવા કાર્યક્રમો થાય તો કરજો, બરાબર? તો આજે હું મારો મારો પ્રવચન છે કે ખાલી પ્રેક્ટિકલ તો કાર્યક્રમ સમજવા આ તો મોટી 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 વાતો કરી છે, તો આજનો કાર્યક્રમમાં હું મારું વચન ટૂંકાવું છું. નમો બુદ્ધાય. જવાબ નો આવ્યો. નમો બુદ્ધાય એટલા માટે બોલવાનું કે હું મારી બુદ્ધિના શરણમાં જાઉં છું, બીજાની બુદ્ધિ મારે કાંઈ લેણ નહીં. ઠીક છે?
ખૂબ ખૂબ સાધુવાદ પૂજ્યપાદ અનાગરીજી. ખૂબ સુંદર મજાની વાતો અને એક વાતમાં એમને શ્રેષ્ઠતા આપને સૌને અર્પી છે. આ સાથે આ કાર્યક્રમને અહીંયા વિરામ આપીએ, પણ એ પૂર્વે આપ સૌના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમ રૂડો બન્યો છે. આપ સૌનો તન મન ધનથી જે મળ્યો છે એના નામ તથા મને ખૂબ આનંદ અને ગૌરવ થશે. શ્રી શ્રી જયંતિભાઈ તરફથી બે હજાર પાંચસો, ચંદુભાઈ મેઘજીભાઈ વાળા તરફથી રૂપિયા બે એકસો, શ્રી ભૈલુભાઈ વાળા તરફથી રૂપિયા અગિયારસો, રમેશભાઈ અમરાભાઈ કટિયા તરફથી અગિયારસો, હરેશભાઈ પૂંજાભાઈ રાઠોડ તરફથી અગિયારસો રૂપિયા, વિજયભાઈ દિનેશભાઈ વાળા તરફથી અગિયારસો રૂપિયા, રાજુ રવજીભાઈ વાળા તરફથી રૂપિયા પંદરસો સેવામાં થાય છે. રમેશભાઈ માવજી રાઠોડ તરફથી અગિયારસો, મોહિતભાઈ પ્રેમભાઈ વાળા વાળાથી રૂપિયા એક હજાર અગિયારસો રૂપિયા નરેશભાઈ મોહનભાઈ રાઠોડ તરફથી, કિશનભાઈ કનુભાઈ કટારિયા તરફથી અગિયારસો, પ્રકાશભાઈ હિંમતભાઈ વાળા તરફથી રૂપિયા એક હજાર, મયુરભાઈ ધનજીભાઈ વાળા તરફથી રૂપિયા એક હજાર, કિરણભાઈ હરિભાઈ વાળા તરફથી પાંચસો રૂપિયા અગિયારસો, મહેશભાઈ ગોવિંદભાઈ રાઠોડ તરફથી રૂપિયા અગિયારસો, કાનજીભાઈ બધાભાઈ પરમાર તરફથી, દિલુભાઈ નાનજીભાઈ વાળા તરફથી રૂપિયા અગિયારસો, સંજયભાઈ બચુભાઈ વાળા તરફથી પાંચસો રૂપિયા, પ્રફુલભાઈ હકાભાઈ વાળા તરફથી રૂપિયા એક હજાર એક હજાર પ્રાપ્ત થયા છે. સુરેશભાઈ કાનજીભાઈ રાઠોડ તરફથી રૂપિયા અગિયારસો મળ્યા છે. બાવચંદભાઈ વાઘજીભાઈ વાળાના સૌજન્યથી રૂપિયા પાંચસો, નરેશભાઈ ગોવાભાઈ વાળા પાંચસો રૂપિયા, રમેશભાઈ ભનુભાઈ પરમાર પાંચસો રૂપિયા, કિશોરભાઈ ભનુભાઈ પરમાર, અશોકભાઈ નાજાભાઈ રાઠોડ તરફથી રૂપિયા અગિયારસો, પાંચસો રૂપિયા ભરતભાઈ જીવનભાઈ પરમાર રૂપિયા અગિયારસો, નરેશભાઈ અમરાભાઈ સાગઠિયા તરફથી રૂપિયા એક હજાર પાંચસો, વાળા સુનિલભાઈ બાબુભાઈ તરફથી સેવામાં પ્રાપ્ત થયા. વકીલ શ્રી અશ્વિનભાઈ કનુભાઈ તરફથી રૂપિયા એક હજાર, મહેશભાઈ ભીખુભાઈ વાળાથી રૂપિયા પાંચસો અહીંયા અર્પણ થયા છે. ખૂબ ખૂબ આભાર. આ સાથે કિરણભાઈ દિનેશભાઈ વાળા તરફથી પણ રૂપિયા એક હજાર આ સેવામાં અર્પણ થયા છે. પત્રિકાના દાતા મનસુખભાઈ પીઠાભાઈ પરમાર. અહીંયા જે વિડીયો શૂટિંગ અને એનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે એ કિરીટ મનસુખભાઈ પરમાર તરફથી છે. છાસની સેવા કરી છે કરી છે માવજીભાઈ કાળાભાઈ રાઠોડ રાઠોડ ખમણની સેવા અર્પણ થઈ છે. ચંદુભાઈ વશરામભાઈ નગરપાલિકાના આદરણીય સદસ્યશ્રી, નગરપાલિકા ચલાલા પૂર્વ સદસ્ય શ્રી ચંદુભાઈ તરફથી અને ઘી તથા ડુંગળી સેવા અર્પણ થઈ છે રવજીભાઈ કાનજીભાઈ મકવાણા તરફથી. આ ઉપરાંત અત્યારે અહીંયા આપણું કાઉન્ટર શરૂ છે, ત્યાં તેમની સેવા અર્પણ થઈ છે. એવા સો રૂપિયા જયસુખભાઈ અમીરભાઈ તરફથી તરફ તળાવવાળા રૂપિયા પાંચસો, હિંમતભાઈ છનાભાઈ દાખલા તરફથી બસો રૂપિયા, પ્રેમજીભાઈ લાલાભાઈ રાઠોડ તરફથી રૂપિયા સો, ગમજીભાઈ લખાભાઈ વાળા તરફથી રૂપિયા બે બસો પચાસ, મનુભાઈ નથુભાઈ નથુભાઈ વાળા તરફથી બસો રૂપિયા, રમેશભાઈ માવજી તરફથી, રાજુભાઈ લક્ષ્મણભાઈ વાળા તરફથી બસો રૂપિયા, સો રૂપિયા પ્રવીણભાઈ વાલજીભાઈ ભાસ્કર ગામલી તરફથી, રમેશભાઈ લક્ષ્મણભાઈ વાળા તરફથી સો રૂપિયા, અર્જણભાઈ વાળા તરફથી બસો રૂપિયા, ગોરધનભાઈ ગીગાભાઈ સોલંકી રૂપિયા સો એકસો પચાસ રૂપિયા, જગદીશભાઈ રામજીભાઈ મકવાણા તરફથી અને સાવરકુંડલાના નાથાલાલ જે રાઠોડ તરફથી પાંચસો અર્પણ થાય છે અને અમરાભાઈ ગોવાભાઈ દાફડા તરફથી પણ બસો રૂપિયા અર્પણ થાય છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને આપ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. હજી પણ ત્યાં યાદી લખાવવાનું છે. આપ કોઈ પણ એમાં આપની સેવા અહીંયા નોંધાવવા માંગતો હોય તો આપણે અહીંયાથી નામ એમનો ઉદ્ઘોષ કરીશું. ખૂબ ખૂબ આદર સાથે આપ સૌને વિનંતી છે, ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે આ કાર્યક્રમમાં અર્પણ કરો એવી આપ સૌને નમ્ર વિનંતી. એવી આ સાથે જ કાર્યક્રમને અહીંયા વિરામ આપીએ. પણ પૂર્વે આભાર વિધિ માટે હું એડવોકેટ અશ્વિનભાઈને વિનંતી કરું કે આપનો આભાર વ્યક્ત કરી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ જાહેર કરે. શ્રી રાજેશભાઈ માવજીભાઈ રાઠોડ તરફથી રૂપિયા અગિયારસો પ્રાપ્ત થયા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અશ્વિનભાઈ.
આજના બુદ્ધ પૂર્ણિમા પાવન અવસર અનુલક્ષી આજનો જે કાર્યક્રમ કર્યો એમાં ખાસ આમંત્રિત મહેમાન જેની સરસ અને ખૂબ જ સરસ ભાષાની શૈલીમાં જે મન સુધી વાત પહોંચાડવામાં સફળતા મેળવી એવા આપણા ભિક્ષુ અન્નાગીરીજી, એમના દીકરી મમતાબેન નકુમ, તેમજ રાજકોટ પધારેલા પ્રિયંકાબેન રખિયા, તેમજ ભેસાણથી પધારેલા વિકીભાઈ સાઠિયા, તેમજ સરપંચ શ્રી ઉપેન્દ્રભાઈના નાનાભાઈ ભૈલુભાઈ ખાસ હાજર રહી અને અને આ કાર્યક્રમને શોભિત કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. તેમજ અમારા અમારા ચલાલાના સામાજિક અગ્રણીઓ, જે અમારા વડીલો કહેવાય, એવા આજે આ ખાસ સમય કાઢી અને હાજર રહ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તેમજ અહીં બહેનો, ભાઈઓ બધા હાજર અને આ આ પ્રસંગને ખૂબ કર્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તેમજ તેમજ આ યુવાનો જે રાત દિવસ દોડી અને આ કાર્યક્રમને સફળ બને એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરી આવા પ્રસંગો થતા રહે અને ફરી આપણે આવો કોઈ ધ્યેય લઈ અને આપણે બધા ભેગા થઈ અને બુદ્ધ બુદ્ધના જે વારસો રહ્યો એને આગળ વધારીએ અને બધા ખૂબ ખૂબ આગળ આવા કાર્યક્રમો ગામડે ગામડે ઠેર ઠેર આપણે કરીએ અને સમાજમાં એક નવો નવો રાહ તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. આ તમામ યુવાનોને એક વખત આપણે તાળીઓથી વધાવો અને સાથે આપ તમામ બહેનો, માતાઓ અને આપ વડીલોને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપના પોતાના માટે એક વખત તાળીઓ કે આ યુવાનોને તમે હૂંફ આપો છો, તન મન ધનથી એને આવી પ્રેરણા આપો છો, એટલે જિલ્લામાં ન થાય એવો સમગ્ર જિલ્લાનો એકમાત્ર કાર્યક્રમ તમે કરી રહ્યા છો, એટલા માટે આપ સૌ પણ ખૂબ અભિનંદનને પાત્ર છો. અને આવા આવા જ કાર્યક્રમો માધ્યમથી થતા રહે એવી આપ સૌને શુભેચ્છા અને ખૂબ ખૂબ અભિનંદન. આ અભિનંદન વચ્ચે રૂપિયા એકસો પચાસ રૂપિયા એકસો પચાસ પ્રાગજીભાઈ ભીમજીભાઈ ચૌહાણ તરફથી અહીંયાથી આપણે પ્રાપ્ત થયા છે. પ્રાગજીભાઈ, ખૂબ ખૂબ અભિનંદન, તાળીઓથી વધાવો વધાવો. આપણે અહીંયા બાજુમાં રૂપી સમાજના અગ્રણી એવા પ્રાગજીભાઈના પણ આપને દોઢસો રૂપિયા મળે. તાળીઓથી વધાવો ભાઈ. વાહ વાહ પ્રાગજીભાઈ, આભાર. મેઘજીભાઈ મંગલજીભાઈ તરફથી રૂપિયા સો એકાવન રૂપિયા કાંતિભાઈ બધાભાઈ ચલાલા તરફથી, રૂપિયા પાંચસો કાનજીભાઈ મંજીભાઈ ચલાલા તરફથી. તાળીઓથી વધાવો. હું ખૂબ આદર સાથે નાગરિકજીને જે નાનકડી વાત કરવા માંગુ છું કે આપણે ચલાલા મીઠાપુર સંયુક્ત ઉપક્રમે દર વર્ષે ડોક્ટર આંબેડકર સાહેબની જયંત જન્મ જયંતિનું ખૂબ સરસ ભવ્ય ઉજવણી કરીએ છીએ અને એના તમામ અમને આ વડીલોના આશીર્વાદ છે અને એમાં અમારા સંકલનકાર મુકેશભાઈ પણ પણ વેપારી અગ્રણી બેઠા એમને પણ તાળીઓથી વધાવી તાળીઓથી વધાવશો. જોકે સૌ વડીલોના આશીર્વાદ મળે છે અને આ વખતે એક વિચાર એક મુકાનો કે સમાજની વાડી બને, ચલાલા મીઠાપુરની સંયુક્ત એક આંબેડકર સાહેબના નામ પાછળ વાડી બને, ત્યારે બધાએ પોતપોતાનું રાજીપો ઠેલવો, પણ રોકડો રાજીપો એકમાત્ર હતો ને એ છે અમારા કાનજી બાપા. તાળીઓથી વધાવો. અહીંયા આપની સમક્ષ પહેલા બેઠા છે ભીખુજી, આપને આનંદ થશે કે કાનજી બાપા છે એ પોતે પંચરની દુકાન ધરાવે છે અને ટાયર ખોલતા હોય ત્યારે પરસેવો રેત જેવું હોય, એને રૂપિયા ત્યાં ને રૂપિયા પચાસ હજાર રોકડા આપ્યા કાનજી બાપા માટે. તાળીઓ. અમને માન થાય છે આપના, આ કોઈ મોટાઈની વાત નથી, પણ એક માન થાય આપને કે બીજા હારા હારા નોકરિયાત પાછળ રહી ગયા અને કાનજી બાપા ત્યાં આગળ નીકળી ગયા, એટલે એ આનંદની વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આવા જ આપણે સરસ મજાના કાર્યક્રમો કરતા રહીએ અને આપણે સૌ મળતા રહીએ. આવા કાર્યક્રમો એ પરસ્પરનો પ્રેમ અને એકબીજા વિચારોના આદાન માટે એક શ્રેષ્ઠ પુરવાર થતો હોય છે. તો કોની હથેળીમાં કોનું છે સુખ, કોને દરિયો ને કોને રેતી, કે કોની હથેળીમાં કોનું કોનું છે, કોને દરિયો ને કોને રેતી, વર્તા રસો મોસમના ભૂલી જઈને એક ઝંખનાને રાખવી રેતી, એવી ઝંખના સરસ રેતી રાખીએ કે આવા નવા કાર્યક્રમમાં બુદ્ધના ચરણોમાં, આંબેડકરજીના ચરણોમાં કરતા રહીએ. આ સાથે કાર્યક્રમને અહીંયા વિરામ આપીએ છીએ. આપ સૌની શુભેચ્છાઓ અને લાગણીને અમે વંદન સાથે વારંવાર એનો અમે અનુમોદન કરીએ અને આભાર કરતા કાર્યક્રમને અહીંયા આપીએ વિરામ. આપ સૌ તાળીઓના ગડગડાટ સાથે આપણે કાર્યક્રમને અહીંયા વિરામ આપીએ. ધન્યવાદ. સાધુવાદ. જય ભીમ. નમો બુદ્ધાય. હજી એક વખત તાળીઓ થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને અહીંયાથી આપણે બુદ્ધનો પ્રસાદ ગ્રહણ કરવાનો છે, એટલે એ માટે અહીંયાથી જે રીતે સૂચના અપાય એ પ્રમાણે વધશું. પણ આગળ વધતા રૂપિયા બસો અહીંયા વીરાભાઈ વાલાભાઈ પરમાર ગામ ઘોડાસર તરફથી પ્રાપ્ત થયા છે. હિંમતભાઈ રવજીભાઈ ગીગૈયા તરફથી પાંચસો રૂપિયા અર્પણ થયા છે. રવજીભાઈ રાઠોડ તરફથી બસો રૂપિયા અને જેઠા જેઠાભાઈ ભીખાભાઈ પરમાર શ્રી જેઠાભાઈ પરમાર તરફથી પાંચસો રૂપિયા અર્પણ થાય છે. ખૂબ ખૂબ આભાર, તાળીઓથી વધાવશો. અને સૌને વડીલોને વિનંતી, પુરુષો ભાઈઓ સૌ અહીંયા બેસે, પહેલા બહેનોને છે એ ભોજન પ્રસાદ માટે પધારવાનું છે, વ્યવસ્થામાં જોડાશો એવી સૌને વિનંતી. શ્રી કિરીટભાઈ સુખભાઈ, એમની અહીંયા સેવા અમને વિડીયોની મળી છે, પણ એ ઉપરાંત એમના રૂપિયા અગિયારસો અહીંયા અર્પણ થાય છે. ખૂબ ખૂબ અભિનંદન. બાય બાય, ધન્યવાદ. અને માઇક પણ ચાલુ છે અને ભોજન પણ ચાલુ રહેશે, એટલે આપણે હજી પણ કોઈને કઈ નોંધાવવું હોય તો અહીંયાથી આપણે બોલશું. માઇક ચાલુ છે, એટલે જે કઈ હજી કઈ સેવા નોંધાવી હોય તો મોસ્ટ welcome, પધારો. તમામ યુવાનોને વિનંતી, વ્યવસ્થામાં જોડાશો.
અત્યારે શ્રી શ્રી ચિમનભાઈ તરફથી સો રૂપિયા અર્પણ થાય છે. ખૂબ ખૂબ આભાર ચિમનભાઈ. તાળીઓથી વધાવો. જયંતિભાઈ તરફથી સો રૂપિયા, ખૂબ ખૂબ અભિનંદન. જયેશભાઈ ભીમજીભાઈ તરફથી સો રૂપિયા અને પાંચસો રૂપિયા ભરતભાઈ દાપડા પીજીવીસીએલ તરફથી આ કાર્યમાં સેવામાં અર્પણ થાય છે.
Hello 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 આમ રાખો ને.
રૂપિયા દોઢસો ફરીથી બોલીએ છીએ. પ્રાગજીભાઈ ભીમજીભાઈ ચૌહાણ તરફથી રૂપિયા સો, મેઘજીભાઈ મંગલજીભાઈ તરફથી સો, એકાવન રૂપિયા કાંતિભાઈ બધાભાઈ તરફથી, પાંચસો રૂપિયા કાનજીભાઈ મનજીભાઈ તરફથી, અમીરભાઈ સોનાભાઈ તરફથી સો રૂપિયા, નરેશભાઈ જેઠાભાઈ મીઠાપુર તરફથી પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા મુકેશભાઈ રાઠોડ ચલાલા તરફથી રૂપિયા સો, બાબુભાઈ રામાભાઈ રાઠોડ ચલાલા તરફથી સો રૂપિયા ચિમનભાઈ તરફથી, સો રૂપિયા જયંતિભાઈ, સો રૂપિયા જયેશભાઈ ભીમજીભાઈ, પાંચસો રૂપિયા ભરતના પીજી તરફથી, બસો રૂપિયા માધાભાઈ જેઠાભાઈ મકવાણા તરફથી અને રાજાભાઈ અમદાભાઈ રાઠોડ તરફથી રૂપિયા એકસો એક અર્પણ થાય છે.
હલો ભાઈ, બહેનોને પેલા પ્રાયોરિટી આપજો. હલો હલો લાવો. બાબુભાઈ ભાણાભાઈ રાઠોડના સો રૂપિયા, ખોડાભાઈ અર્જણભાઈ દાફડા બસો રૂપિયા.
પકડા જા. મારું મારું પૂરું જમવાનું લઈ લીધું. આમ છે ને, છે ને, નહીં હું કહેતો એટલું બધું.